હેલો ફ્રેન્ડ, કેમ છો? તો આજે આપણે શીખવાનું છે પંદરનું બીજું સ્ટેપ. આ પંદરનું પહેલું સ્ટેપ પણ તમે જોઈ શકો. આ પંદરનું પહેલું સ્ટેપની અંદર તમે ઘણો સપોર્ટ આપ્યો છે. તો આ વિડીયોની અંદર પંદરનું બીજું સ્ટેપ કઈ રીતે કરવાનું છે, તો હું છું અશ્વિન મકવાણા અને પંદરનું બીજું સ્ટેપ કઈ રીતે કરવાનું છે એ તમે જુઓ.
પંદરના બીજા સ્ટેપમાં વન કાઉન્ટથી લઈને નાઇન કાઉન્ટ સુધી કેવી રીતે કરવું એ તમે એ તમે જોજો. મારું નામ છે મિલસી ધડુ અને હું તમને શીખવાડીશ વન કાઉન્ટથી લઈને નાઇન કાઉન્ટ સુધી. આ તમે આ ચેનલમાં ફર્સ્ટ ટાઈમ આવો હોય તો તમે અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. Five six seven go. One two three four five six seven eight nine.
જોયું તો નાઇન કાઉન્ટની અંદર ડાબો પગ આગળ આવી ગયો. પોઝિશન જેવી રીતે પંદરના પહેલા આ પંદરના પહેલા સ્ટેપની અંદર નાઇનની પોઝિશન તમને રખાવી, સેમ એવી જ રીતે પંદરના પહેલા સ્ટેપ અને પંદરના બીજા સ્ટેપ બંને સ્ટેપની અંદર નાઇન કાઉન્ટની તો પોઝિશન સેમ જ આવશે. તો અહીંથી આગળનું સ્ટેપ કઈ રીતે કરવાનું છે એ પણ તમે જુઓ કે અહીંથી આગળનું સ્ટેપ પહેલા ખાલી પગના સ્ટેપ જુઓ. આપણે પગના સ્ટેપ અને હાથના સ્ટેપ બંને એક સાથે શીખવાડશું, બરોબર? તો આપણે ખાલી પગના સ્ટેપ જો અહીંથી જે નાઇન કાઉન્ટ પૂરું થયું તો અહીંથી ડાયરેક્ટ બહારની સાઈડ જમ્પ મારવાનો છે. જો આ ten eleven, okay, twelve thirteen, આવી રીતે ચાર જમ્પ આવશે. ફરી એકવાર જુઓ, ફરી એકવાર રમીને બતાવી દઈએ. જેવી રીતે નાઇન સ્ટેપ આવી ગયું તો અહીંથી પહેલા બે જમ્પ મારવાના આગળની સાઈડ, પછી બે જમ્પ રિટર્નની સાઈડ, બરોબર? ચાલો આપણે ફરી વાર five six seven go, ten eleven twelve thirteen. Thirteen કાઉન્ટની અંદર તમારી પોઝિશન આવી જાય બહારની સાઈડ, બરોબર? તો ચાર સ્ટેપ, આ ચાર સ્ટેપ આપણે કઈ રીતે હાથના સ્ટેપ અને પગના સ્ટેપ બંને તમને સોંગ ઉપર પણ આ સ્ટેપ રમીને બતાવશું, પણ વિડીયો એન્ડ સુધી જરૂર જોજો તો તમને ખબર પડી જાય આખું સ્ટેપ આપણે આ કઈ રીતે કવર કરવાનું છે. અને જો તમને મિસ્ટેક આવતી હોય, એવું લાગે કે અમારે આ વિડીયોની અંદર આ સ્ટેપની અંદર કન્ફ્યુઝ થાય છે, તો અમે તમને આગળ ઇન્ટ્રો નંબર, વોટ્સઅપ નંબર આપ્યો છે, તો તમારો વોટ્સઅપની અંદર પણ એસએમએસ કરી શકો અથવા તમારો ઓડિયો બનાવી પણ અમને સેન્ડ કરી શકો છો. તો હવે જુઓ કે વન પગના સ્ટેપ અને હાથના સ્ટેપ કઈ રીતે કરવાના છે એ પણ તમને રમીને બતાવીશ. ચલો આપણે હાથના સ્ટેપ અને પગના સ્ટેપ બંને. જો નાઇનનું સ્ટેપ પૂરું થયું, જમણો હાથ ઉપર હતો, ડાબો હાથ સીધો હતો, ઓકે? તો અહીંથી ડાયરેક્ટ બહારની સાઈડ પહેલા તાળી પડવાની. અહીંથી one two three four, okay, four કાઉન્ટની અંદર હાથ નીચે કરી દેવાનો છે, ટૂંકમાં થર્ટીન કાઉન્ટની અંદર, બરોબર? તો અહીંથી પાછું ફોર્ટીન કાઉન્ટની અંદર જમણો પગ બહાર મૂકીને ડાબો પગ આવી રીતે પંજા પર આવી જાય. જેવી રીતે તમને પંદરના સ્ટેપના પહેલા વિડીયોમાં પણ સમજાવેલું છે, આ વિડીયોમાં પણ તમને સમજાવી દઈએ, બરોબર? ચાલો આ બધું ફરી જાઓ. તો હવે આખું સ્ટેપ ટેન કાઉન્ટથી લઈને ફિફ્ટીન સુધી આ કાઉન્ટને કઈ રીતે કરવાનું છે, બરોબર? ચલો, આખું સ્ટેપ આપણે five six seven go. Ten, eleven, twelve, thirteen, fourteen, fifteen, one. તો સ્ટોપ. વન કાઉન્ટનો જમ્પ મારીને સ્ટોપ થઈ ગયા. તો હવે વન કાઉન્ટથી લઈને ફિફ્ટીન સુધી આ સ્ટેપને કઈ રીતે કરવાનું છે એ પણ તમને બતાવી દઉં. વન કાઉન્ટથી લઈને ફિફ્ટીન સુધી.
આ સ્ટેપને વન કાઉન્ટથી લઈને પંદર કાઉન્ટ સુધી કેવી રીતે રમવાનું છે તમે એકવાર જો. Five six seven go. One two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen one. આ સ્ટેપ આ સ્ટેપને અમે તમે કાઉન્ટ ઉપર કેવી રીતે રમવું એ અમે તમને બતાવી દીધું. હવે સોંગ ઉપર કેવી રીતે રમવું એ તમે જુઓ.
જોયું? પહેલા કાઉન્ટ ઉપર તમને સ્ટેપ બતાવી દીધું, પછી રાઉન્ડની અંદર કઈ રીતે રમવાનું તમને સ્ટેપ બતાવી દીધું અને સોંગ ઉપર પણ કઈ રીતે આ સ્ટેપને આપણે કરવાનું છે એ પણ બતાવી દીધું. તો તમને હજુ લાગતું હોય, બે મિસ્ટેક આવતી હોય તો આગળ ઇન્ટ્રોની વોટ્સઅપ નંબર આપેલો છે, તમે ડીએમ કરી શકો છો અથવા તમારો વીડિયો પણ મને સેન્ડ કરી શકો છો. તમારી મિસ્ટેક ક્યાં આવે એ પણ હું તમને જરૂર બતાવીશ, બરોબર? અને તમે જો તમને અમારા વીડિયો પસંદ હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઇબ.